નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA news. તો ચાલો જોઈએ આગળના સમાચારો.
હાંસોટ યોગી વિદ્યા મંદિર ખાતે બિફોર જન્માષ્ટમી મહોત્સવની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. શ્રાવણ વદ આઠમ એટલે જન્માષ્ટમી કૃષ્ણ ભગવાનનો જન્મદિવસ છે, જેને ગોકુળ અષ્ટમી તરીકે પણ ઉજવવામાં આવે છે. ત્યારે બધા જ લોકો હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરી હતી અને યોગી વિદ્યા મંદિર હાંસોટના વિદ્યાર્થીઓ દ્વારા શાળાના પટાંગણમાં બિફોર જન્માષ્ટમી નિમિત્તે પરંપરા મુજબ વેશભૂષા ધારણ કરી મટકી ફોડ અને હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાઈ હતી. TAHELKA news સાથે રિપોર્ટર અભી સૈયદ સાથે ઈસુમ દિવાન, હાંસોટ.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ અપડેટ્સ જોવા માટે જોતા રહો TAHELKA news.